સવાલ નંબર 1, કયા ઝાડમાં લાકડું હોતું નથી? એક, નાળિયેરનું ઝાડ, બી લીમડો, સી કેળનું ઝાડ, ડી સરગવાનું ઝાડ. સાચો જવાબ સી કેળનું ઝાડ. સવાલ નંબર 2, તમાકુમાં કયો પદાર્થ જોવા મળે છે? A phosphorus, B nitrogen, C ammonia, D nicotine. સાચો જવાબ ડી નિકોટિન. સવાલ નંબર 3, ચાર રંગ ધરાવતું ફળ કયું છે? એ કેળું, બી દાડમ, સી સફરજન, ડી તરબૂચ. સાચો જવાબ ડી તરબૂચ. સવાલ નંબર 4, સૂર્યના કિરણોમાં કેટલા રંગો હોય છે? એ સાત રંગ, બી નવ રંગ, સી એક રંગ, ડી પાંચ રંગ. સાચો જવાબ એ સાત રંગ. સવાલ નંબર 5, નરેન્દ્ર મોદી કઈ જાતિના છે? એ ઠાકોર, બી ચૌધરી, સી આદિવાસી, ડી ઘાંચી. સાચો જવાબ ડી ઘાંચી. તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.